માંડવીમાં શાળા અને વાડીનું રીનોવેશન કરવામાં આવ્યું. માંડવી વાલ્મીકી વાસ ખાતે માંડવી વાલ્મીકી સમાજ દ્વારા રાત્રિ શાળાનું વાડીનું રીનોવેશન દાતા દ્વારા કરવામાં આવ્યું હતું. દાતા દ્વારા દીપ પ્રાગટ્ય કરી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. માંડવી વાલ્મીકી સમાજ દ્વારા દાતાનું સન્માન કરવામાં આવ્યું હતું અને સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. Story report by Pankaj Kabira, Nakhatrana.
મળતા હું અહીંયા આવ્યો અને આ બિલ્ડિંગ જોયું ત્યારે એમ થયું કે ભાઈ, આ બિલ્ડિંગ તો આમાં કાંઈ કરવા જેવું તો છે જ નહીં, કારણ કે આ બિલ્ડિંગ તો પડવા જેવું છે. તો પ્રકાશભાઈ ને બીજા વડીલો અમને કીધું કે ભાઈ, થોડીક મહેનત કરી દો, કાંઈક થઈ શકે તો. પછી અમે નક્કી કર્યું કે ભાઈ, આને આ પહેલું તો ઉપર છતની અંદર સરખી રીતના પ્લાસ્ટર ને વોટરપ્રૂફ પ્લાસ્ટર કરીને એની અંદર આપણે ટાઇલ નખાઈ દઈએ અને એ ટાઇલનું કામ કરી દીધું. પછી નીચે છતની અંદર બધું આ બધું પડી ગયું હતું, એને બધું રિપેર કરી. અહીંયા માણસો લઈ આવે, કારીગર લઈ આવીને એ બધું રિપેર કરી. બાથરૂમની સગવડ કાંઈ હતી જ નહીં, બાથરૂમ બનાવી દીધા. અને રૂમની અંદર કોઈ દરવાજા બધાએ ઉધી ખાઈ ગઈ હતી અને દરવાજા બારી બાયણે કાંઈ હતું જ નહીં, બધું કરી દીધું. અને પછી કહે છે કે હવે પાણીની સગવડ અગવડ છે પાણીની, તો પાણીની સ્ટોરેજ માટે અમને અંડરગ્રાઉન્ડ પાકો ટાંકો બનાવી આપો કે બાળકો અહીંયા આવે કે જ્ઞાતિની બહેનો કાંઈ એનો કાર્યક્રમ કરવો હોય આ સમાજની અંદર તો અમે કરી શકીએ. તો એ માટે એને પાણીનો ટાંકો, જબરજસ્ત પાણીનો ટાંકો બનાવી દીધો. એમાં મોટરને વ્યવસ્થા બધી કરી દીધી. લાઇટ ને પંખાની અંદર કાંઈ અહીંયા સગવડ હતી જ નહીં. વાયરિંગ એ બધું જર્જરિત થઈ ગયું હતું. નવું વાયરિંગ કરી દીધું, નવું પ્લમ્બિંગ કરી દીધું અને પંખાને બધું નાખી દીધું. હવે અમે એ જ આશા રાખીએ છીએ કે આ સમાજ આટલી મહેનત કરી કાર્યકર્તાઓએ અને આ બિલ્ડિંગ બનાવ્યું, તૈયાર કર્યું છે, તો અમારી એટલી જ હવે આશા છે કે બાળકો અહીંયા આવીને ભણે, તમારી જ્ઞાતિની બહેનો, તમારી જ્ઞાતિના બાળકો આ શાળાનો ઉપયોગ લે. કારણ કે આ શાળાનું બિલ્ડિંગ તો આપણા વડીલો તમને દઈ ગયા છે, પણ આ દિવસ તમે મહેનત કરીને આટલી જગ્યાએ પહોંચ્યા છો, તો હવે શાળાની અંદર જો છોકરાઓ આ ભાગ લે, બહેનો આ સમાજનું બિલ્ડિંગની અંદર કંઈક એના પોતાના કાર્યક્રમ કરે, તો એ અમારું દાન એ યથાયોગ્ય પ્રમાણે વપરાય એવી અમે આશા રાખીએ છીએ. આપણે આ વાલ્મીકી સમાજના કાર્યકર્તાઓ અમને રામપર મળવા આવ્યા હતા અને એમને જાણ કરી કે ભાઈ, અમારે રાત્રિ શાળા શરૂ કરવી છે, અમારી સમાજ નાની છે અને આર્થિક રીતે પણ નબળી છે, તો તમે અમને શાળાની અંદર મદદ કરો. અમારી પાસે બિલ્ડિંગ તો છે પણ જૂનું છે ને જર્જરિત થઈ ગયું છે, તો તમે થોડીક જો અમને આર્થિક રીતે મદદ કરતા હો તો અમે રાત્રિ શાળા શરૂ કરીએ. અમારા જ્ઞાતિના બાળકો જે છે એને ખાસ જરૂર છે. એ માટે લગભગ મને દોઢેક બે મહિના પહેલાં મને એના કાર્યકર્તા પ્રકાશભાઈ આદિ બધા મને મળ્યા હતા, રામપર મળવા આવ્યા હતા. ત્યારે મેં કીધું યથાયોગ્ય અમે મદદ કરશું.
અને આવીને તમને મળીને અમે જે પ્રમાણે તમારી જરૂરિયાત હશે એ જરૂરિયાત અમે અમારી તરફથી જેટલી થઈ શકશે, બની શકશે એટલી અમે તમને મદદ કરશું.
શાંતિલાલભાઈનો ખૂબ ખૂબ આભાર કે 5,35,000નો ખર્ચ કરેલ છે અને જે આ બિલ્ડિંગ છે એ જે શાસન સભ્ય અનંત દાદાની ગ્રાન્ટમાંથી બનેલ છે અને એમને જબરજસ્ત આજે 40-45 વર્ષથી અમને આ વસ્તુ જર્જરિત હાલતમાં પડેલું હતું અને દાતાઓશ્રીઓને બહુ ઘણો બધો યોગદાન છે આની અંદર. એમાં ભાજપ સરકાર ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ હાલમાં 5 લાખ રૂપિયા અમને ફાળવી આપેલ છે રેન બસેરાના, અને ઉપરાંત સ્નાનગૃહ બહેનોને નાહવા માટેના પણ 3 લાખ બીજા અગાઉથી ફાળવી આપ્યા છે. એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જે હાલમાં હરેશભાઈ વિજોડા અત્યારે જાહેરાત કરી છે અમને, અને એ લોકોએ વિશાલભાઈ, હરેશભાઈ તમામે વ્યક્તિએ જે લીજ ઉપર આજે અમે જમીન હતી 2082માં, એ હાલમાં પણ અમને લીજ ઉપર અપાવી છે પરત સમાજને. એમનો પણ હું ધન્યવાદ, હરેશભાઈનો આભાર માનું, એમનો ધન્યવાદ, ધારાસભ્યશ્રીનો ધન્યવાદ અને મેન દાતાશ્રી આપણા શાંતિલાલભાઈ પાસે અમે તમામ નવે નવ તાલુકાના પ્રમુખો આશા રાખી છે કે આવી જ રીતનું અમારી બીજી પણ સમાજમાં દાતા તરીકે ઉપયોગ થાવ એવો આપનો આભારી રહીશ.